વ્યવહાર આગળ દેવની કૃપા પાછી પડી જાય.
હા માં. હા માડી.
કોઈ એવો ન્યાય હોય અને એ ન્યાયમાં જો તમે પાછા પડો, તમે હિંમત હારો, ત્યારે દેવ હિંમત હારી જાય.
હા માં. હા માડી.
કે મારો દીકરો આ ન્યાય કરવા પાછળ પાછો પડ્યો.
હા માડી.
એવી રીતે તમે જે વાત કરો છો ને એ વાત છે ને ટૂંકામાં પતાવી દઉં. એનું કારણ છે કે જો ખેતમાં તો બાપ દાદાનું ન્યાય કરે, બધું ન્યાય કરે.
હા માડી.
ઘર કોનું લીધેલું આ તમે?
એ મારા પપ્પાએ ગામડે મકાન હતું.
આ નખોદિયાનું, મોમાનું, ફુવાનું, માહાનું, માસીનું, જેનું હોય એનું, પણ મૂળ નખોદિયું જેની વસ્તી ના હોય એનું ઘર લીધું તમે.
હા લીધેલું.
અહીંયા બસ એ લીધું તારના તમે દુખી.
હા માડી.
તમે દુખી, તમારી માતા હોય દુખી.
હા માડી.
ગુણો આવો તો એ રોવો.
રોવામાં.
બોલે નહીં.
ના.
માંડવો કરો, અવસર કરો, ગામડે બધા ભેગા થાવ તો કકરાટ થાય, ઝઘડા થાય.
હા માં.
કોઈ વ્યવહારમાં ભલી વાર ના આવે પટેલ, દારૂ પીને માણસો આવી જાય, ગાવા વાળો દારૂ પીધેલો હોય, બગાડવા વાળો દારૂ પીધેલો હોય, અને બધો આખો અવસર બગડે, બધી માતાઓ રિહાઈ નાહી જાય.
હા માં.
મઠમાં બાજીના ભેગા થઈ લડેલા.
હા માં. હા.
અને તમને તો કાઢી મેલેલા, જાઓ તમારો એ કોમ નહીં.
નહીં માં, ગામડેથી અત્યારે અમને ગામડે જઈએ તો અમારા માથે પણ કાઢી મૂકે છે અમને. ગામમાં કોઈ ઘર ગામ નહીં અમારું.
તમને કાઢી મેલે?
હા માં, કાઢી મૂક્યા ગામમાં.
એ વાત એક ઝાટકી કહેતી હોય કે ભાઈ આવી વાત છે, અને તમે વાત જાણતા હોય કે હા અમારા પપ્પાએ આવું લીધેલું ઘર, હવે ઘર લીધું તારના દુખી.
હા.
જો નાની નાની ઉંમરે જ્યાં ત્રણ, ત્રણ જેટલા
હા માં. ત્રણ છે આમાં.
ઉંમરે.
હા.
પરફેક્ટ ને ત્રણ.
ત્રણ પરફેક્ટ.
એ ગામડે નાની નાની ઉંમરે જ્યાં.
હા માં.
તમને જમીન હતી એ જ્યું, વાડા હતા એ વેચાયા, બધામાંથી આજ ભાગ લાખ ભાગ કશું રહ્યું નહીં.
જી માં. બધું ગયું. નહીં.
તમે ઘર લેવાય કોક દાડો કકરાટે કરેલો આવું માતા કહું.
મારા પપ્પા લડ્યા હતા મારા એક ઘર માટે. પછી ગામના સમજાયા સરપંચે કે ભાઈ જવા દે, તારે તો નોકરી છે કે તું ગામડે શું હવે આટલા મકાનમાં. તમારા પપ્પાએ મકાન છોડી દીધું. લડ્યા હતા, મારા પપ્પા ઘર પર ચડી ગયા હતા.
હવે હોભર, ફોનથી વાત વાપરીશ તો આ મારી વાત ખબર પડશે કે તારા પપ્પા એ મકાન માટે લડ્યા, તારી એ માતા તારા ગામડે બિહારી હતી.
હા. હા માં.
ખોડિયાર માતા.
હા માં.
બરોબર?
હા માં.
એક ખોડિયાર માતા, એક મહાકાળી માતા.
હા માં.
આ બે બે પરધોન જેવી માતા છે, એક મહાકાળી અને ખોડિયાર, એને પૂછી પૂછીને હેડવા વાળા.
હા માડી.
બરોબર ને?
હા માં.
તો આ મહાકાળી ના ખોડિયાર એવું કહે છે કે મારી વસ્તી આ ઘર લીધું ને, ઘર તો લીધું લીધું, જગ્યા લીધી લીધી ભલે, પણ મને માતાને આ બિહાડી અને બિહાડી તારના દુખી થઈ ગયા.
હા માડી.
તમે જાતથી ભેગા થઈને માતા બિહારી તારના બધી વસ્તી દુખી, પાંચ ભાઈની વસ્તી થાય.
હા માં.
કેટલા ભાઈ?
પાંચ ભાઈ.
બહુ શું ખબર પડે છે?
બહુ માં.
અહીંયા તો અમે જવાબ આલીશ તો નકર બધા કહે છે કે આ પરાણે બોલાડે તો હું
ના માં.
જવાબ આપતા
અમે ભાઈઓ, મારા પપ્પા ભાઈઓ એ સાત કુટુંબ થાય છે એમાં અમે બે ભાઈઓનું કુટુંબ.
પપ્પાની સાત, બેને તો ગણો તમે.
સાતમાંથી બે ના નહીં ગણતા ને?
ના માં, પાંચ. હા, બે નહીં ગણતા, બે નહીં ગણતા માં.
ગોડા, મારું જોયેલું કોઈ પાંચ ભાઈની તારી માતા વાત કરે મહાકાળી ખોડિયાર.
હા માં, એ હાચું.
એ તો અમે પેલા નાતવાર જેવા હતા.
હા, રામમાં રામમાં રામમાં, હાચું માં.
હાચું ખોટું?
મારી ભૂલમાં તારો તારો સોનાનો અક્ષરમાં ram માળી.
નાતવાર જેવા જ હતા બે.
હા માં, એને તો ગણતા જ નહીં. હાચું માં, ram માળી.
તો તમે નહીં ગણતા, માતા શું લ્યા ગણતા?
ના ગણ. હા માં, રામ માં, મારી ભૂલ.
એ પોચે ભાઈની વસ્તીમાં જો કદાચ સુખી થવું હોય, પોચે ભાઈની વાત તો ઠીક, તારી જ વાત કર મૂળ.
હા માં, હા માં.
તારે સુખી થવું હોય તો તારી ખોડિયાર મહાકાળી મેલડી આ બધી બેહાડેલી છે ને, એ બધી મઢમાં કઈ નહીં.
ઓ માં. નહીં માં.
એ બધી માતા એવું કહે છે કે મારી વસ્તી અહીંથી એટલી ધકેલી કે અહીંથી બહાર જાઓ અને મને લેતા જાઓ, પણ મારી વસ્તી અહીંથી એ જતી રહી, પણ એમનો મોહના કારણે મને માતાને અહીંયા રાખી.
હા.
તમારી માતાએ બહાર ચમ કાઢ્યા? તમારી પેઢી બચાવવા.
હા માળી.
તારી ખોડિયાર માતાને જો કદાચ અત્યાર હાલ તું વધામણા કરી અને તારી મહાકાળીને, તારી મેલડીને, તારી ગડકઈ માતાએ આવી.
હા માં.
પૂજો છો?
ધનસમાં હું પૂછું છું.
અરક્ષા માતા.
હા માં.
કોણ પૂજે છે?
હું જાતે જ માં.
એ અરક્ષા માતા એવું કહે છે કે મન તો સૌથી વધારે માનવા વાળા.
હું એનો સેવક છું માં.
જો.
ધનસમાં.
એ અરક્ષા માતા એવું કહે છે કે જો તારી વાત સાચી છે, કહીશ એ ઘરનો મોહ છોડી વધામણા કરી બધી માતા તારા ઘેર લાવી દે.
હા માં.
અને જેટલા કુટુંબ વાળા તારો તારો તારે ધૂણ ઉપરનો મજાક કરે તને માનતા નહીં કે આખું ખોટું ધૂણ છે, નાટક કરે છે, આ તો ફલાણું ધૂણ છે, જન ધૂણ છે, સાધનાનું છે, ફલાણું છે કે છે ને.
હા માં. ના, માં. હા, માં.
આવું મેણા મારવા વાળા જે છે ને, તારી માતા એમ કે કે આ મેણા મારવા વાળા ઘરનું પાણી ના પીતો પીતો નહીં ગોડા, તારી માતા તારા પક્ષ લઈ લે છે.
હા, માં. ના પીવું માં.
હું જુદા નહીં પાડતી.
ના માં, જુદા તો હું પડી જ ગયો છું. તારો શબ્દ લાખ રૂપિયાનો છે માં, તારો તો સોનાના અક્ષર છે માં.
કોક દાડો કદાચ બીમાર પડે ને કેન્સર થાય ને તો ખબર કાઢવા ના જતો.
ના જવું માં.
જેમ એમના કર્મો ભોગવતા હોય, તમારા જેવા કોઈ નિર્દોષ દીકરા હોય એના મેણા મારે આવે કે ત્રણ દીકરીઓ છે ને હોજે કે ફલાણું ઢેકણું કે તો દુઃખ લાગે માણસ.
માં, બહુ મેણા.
અને માતા પર મેણું મારી એટલે માણસને સહન થાય? તારી માતા જબરીઓ ચાલી ના દે, કરી ના દે.
એવું કે છે માં.
એવું કે છે ને?
હા.
પણ તારી માતા એવું કે છે કે આ મારા એનો જવાબ આલો છે, પણ મારે મારા દીકરાને કહેજે કે જો જો હું કહું ને તો પગ ના મેલે.
નહીં મૂકું માં, નહીં મૂકું.
હું નહીં કહેતી, તારી માતા કહે છે.
હા માં.
વધામણા કરીને ઘેર લાવી દો.
હા.
અને એક હરગેલી ભાઈ આવે છે, ચમ આવે છે, મારો રોમ જાણે.
એમાં મારી છોકરી એને દેખાય છે બહુ વારે ઘડીએ.
હરગેલી ભાઈ આ એ જો આમ
હોવે. એ મરી ગયેલી છે મારી કાકી હરગેલી ગામડે.
તો આ હરગેલી ભાઈ તમને લોહીએ લાગે છે.
હા, એ કાકી.
એ હું વાત કરું ને તો ઓટા મારે છો.
હોવામાં એ મારી છોકરીને બહુ દેખાય છે, રૂપ બદલી બદલીને આવે છે ને બીવડાવે છે એને.
તો એ બીવડાવે છે એટલે કે હરગીન મરી હોય એટલે કકડીને જઈ હોય આત્મા, અને કાકી થઈ એટલે લોહીએ લાગે, એટલે ચો જાય એ તમને નડતર રૂપ થાય.
હા માં. હા માં.
કોઈ ના મોને ને તો તમારે એનું કરવું પડે, નહીં કરો તો દુખી કરશે.
ના માં, વ્યવહાર જે કહેશો
એ ધૂણવાય આવતી આ છે ને, આ એ જ કરે છે.
એવું માં.
આ એ એ જ ધૂણ છે આ.
હા.
અમુક વાર થઈ જાય છે ને.
હોવામાં બીવે છે બહુ.
બીક લાગે.
નહીં તો તારા રવિવાર તો માં હકેથી ભરે છે ને સુખેથી રહે છે માં, પણ
આ હરગેલી બાઈ કીધી, એ હરગેલી બાઈને જો કદાચ રાજી કરીને પાણીનો ગ્લાસે આલીને શીરો ને ચવાણું આલીને કદાચ કદાચ એના નામથી ધૂપ ધુમાડા કરી જો અને આના શરીરમાં નાના બર્તનમાં નાના સ્વભાવ વસ્તી કરી દે, મારો દીકરો જો ન્યાય પાકો કરી દે ને તે જે કીધું એ તો તા- આ હોતો હું પૂરો કરી આલું, મારી જરૂર ના પડવા દે એવું કહે છે.
હા માં. આમ
ચેક કરાવો ટીવીમાં કે દીકરો છે તોય દીકરી આવે.
હા માં, દીક- દીકરી બની ગયેલી છે માં.
બોલ બોલ.
દીકરી બની ગયેલી છે માં. ડોક્ટરે કીધેલું અને કેટલા ભુવાએ કીધું, અમને વિશ્વાસ છે. છેલ્લે અમારે માતાજીએ કીધું હતું કે દીકરો જ છે, પણ છેલ્લા ટાઈમ જન્મના ટાઈમ પર છોકરી જ બની જાય.
ડોક્ટરને જૂઠા પાડ્યા, ભુવાને જૂઠા પાડ્યા.
હા માં.
છેલ્લે વિશ્વાસ હતો, ઓંધરો વિશ્વાસ હતો તો તોડ્યો.
હા, મારી માતાનો વિશ્વાસ હતો તો એ દીકરો જ આલવાની હતી.
તારી એ રક્ષા માતા એવું કહે છે કે દીકરાએ જે વિશ્વાસ રાખ્યો હતો ને, એ વિશ્વાસનું પ્રમાણ આલવા તો હું હાલ હાજર હાજર છું, પણ કદાચ આ ન્યાયના કારણે એ નખોદની મસાણી મેલડી મને આડી થઈ ને મને કોમ ના કરવા દે.
હા, માં. હા માં, હા.